નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસોથી આડત્રીસો વચ્ચે જોવા મળી રહ્યો છે. આજે પણ સામાન્ય વધારા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. બાકી આગામી દિવસની અંદર પણ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. બાકી વરિયાળી, રાયડો અને અજમાના ભાવ પણ હાલ સ્થિર તેમજ સામાન્ય વધારા સાથે જોવા મળી શકે છે બજાર. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું અઠ્યાવીસોથી સાડત્રીસો ને એકવીસ રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને છત્રીસ રૂપિયા, એરંડા બારસો છોતેરથી તેરસો રૂપિયા અને બાજરી ચારસોથી પાંચસો ને પચીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.